રાજકોટના એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યો છું કે જે પાણી બચાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, જેમણે અગિયાર હજાર એકસો ને અગિયાર રિચાર્જ બોરવેલ અને અગિયાર હજાર એકસો ને અગિયાર ચેક ડેમ બનાવવાનો નિર્ણય લીધો છે.
દુનિયામાં દરેક વસ્તુ વિના ચાલશે પણ પાણી વિના નહીં ચાલે. આ પાણી ઈશ્વર આપને ઘરે દેવા આવે છે, પરંતુ એ પાણીનું જતન કરવું, એ પાણીનું સંરક્ષણ કરવું એ આપની પણ ક્યાંક ને ક્યાંક નૈતિક જવાબદારી છે. સૌરાષ્ટ્રની ધરતીમાં વરસાદ બહુ પડે છે, પરંતુ એસી ટકા પાણી દરિયામાં વહી જાય છે. આ પાણીને રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ, તળાવો અને બોર રિચાર્જ. ગીર ગંગા પરિવાર સંસ્થા જે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે જળ સંરક્ષણનું કાર્ય કરી રહી છે. ગામડાઓની અંદર વધારેમાં વધારે પાણી સ્ટોરેજ થાય અને લોકભાગીદારીથી લોકો આમાં જોડાય એના માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ એક સરસ મજાનું સૂત્ર આપ્યું છે, જળ સંચય જન ભાગીદારીથી, અને લોકોને પ્રેરણા આપી છે કે લોકોએ લોક ભાગીદારીથી વધારેમાં વધારે જળ સંચયના કાર્ય કરવા જોઈએ. બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. આ બાવીસ માર્ચના રોજ પણ અમારી સંસ્થા રાજકોટની અંદર રેસકોર્સમાં એક સરસ મજાની રેલી કાઢી અને લોકોને આના વિશે જાગૃતિ આવે એના માટેનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. અને જો પાણી હશે ને તો દરેક સમસ્યા પૂર્ણ થઈ જશે, પશુને ચારો મળી જશે, ચકલાને છણ મળી જશે, સમગ્ર રોજગારી મળી જશે, સારું અનાજ મળશે. સમગ્ર સમસ્યાનું કોઈ જળ હોય ને તો એ પાણી છે. તો દરેક લોકોએ આ પાણી બચાવવામાં પ્રયત્ન કરવો જોઈએ એવી મારી દરેકને વિનંતી છે.
જળ એ જ જીવન છે, તો તમે બધા પણ પાણી બચાવજો. ધન્યવાદ.